એટલો બહુ તડકો છે આજ. એમાંય જો આજ વરસાદ આવી જાય ને ડૂસા કાઢી નાખે એવો. પાછા આવી ગયા છે વાડીએ વાલ ઉતારવાના, આટો મારવાન, નીંદવાન. આ બધું હવે નીંદવાનું જ છે. આ વાલ ઉતરી જાય એટલે એ ચાલુ કરવાનું. હવે મેળા બેળા બધું થઈ ગયું પૂરું આપણું. જમાવટ પાડી દીધી બધી. હાલો હવે મંડી વાલ ઉતારવા. ટમેટીમાં એ જો ફૂલ આવ્યું છે ખાલી. ટમેટીમાં ફૂલડા આવી ગયા છે. હવે ટમેટા થાય ને તે દી વાત. સીધું મીઠું ને ચટણી લઈને જ આવવાનું ટમેટીમાં.
સમજો ઈળ અહીં કેવડી મોટી જો. છે, આજ નથી થવા દેતી. જો આ ઈળું છે. દવાનો ફુવારો મારવો પડે એમ જ છે.
રામફળી તો હાવ ભેળવાઈ ગઈ ગોપુ. હે?
આ દીટિયા જ જો.
દૂધી જ વાવી છે તે ખેતરમાં, પછી હું ડીટિયા જોવે.
એ ઘીસોડું મેલું.
ઓલી દૂધી તો બહુ મોટી છે હું. હે?
ઘીસોડું મેલું.
એ ઘીહોડા તને સારું મળ્યું, મસ્તીનું મજા આવી જાય એવું.
પેલી વાર આવું મેલું. ઈ પકડો.
ઉપાડી નાખ. મરસીમાં એક જ છોડવો છે તો ઉપાડી જ નાખવાનો હોય. આલે તારા હાટું પાણી ભરી આવ્યો હું. ઘણાય પોપટા છે હું એમાં.
ખલાણ તો બે છોડવા.
આલે હાલ પાણી પી લે. મારે હજી એક પંપ દવા છાંટવો છે.
એ સાટી દ્યો. હે? મરસીમાં ઈરું સોટી છે એમ? એટલે તમને દવા છાંટવાનું કીધું, મરસી ઈરું થઈ ગયું છે એટલે તો.
આમાં બધામાં દવા જ છાંટવાની આ બધી બકાલામાં. બધી ખડ પણ કેવું થઈ ગયું છે.
દવા છાંટી દેવાની એક પંપ. તો ફાઇનલી આપણે દવા છાંટી દીધી અને આવડે આયા મરસી નીંદી નાખી. જોવો તમે મારી પાછળ મરસીમાં ક્યાંય તમને ખડ નહીં દેખાય, નકરા પાથરા દેખાય. અને હવે એને થોડુંક નીંદવાનું બાકી રહ્યું છે. જો હમણાં નીંદાઈ જાય એટલે પછી હવે બપોરા થઈ ગયા છે અને ઉપડી ઘરે. હાલ હવે કેટલીક વાર છે નીંદવા?
પાથરા બહાર કાઢી વાળો ને હું એટલું લઈ વાળું એક સહાર્યો છે.
હાલ હવે એને થોડુંક નીંદવાનું બાકી રહ્યું છે અને મારે કાઢવાના છે આવડા ખડના પાથરા. તમે જુઓ મરસી થઈ ગઈ એક નંબર ચોખ્ખી, ક્યાંય હવે ખડનું તૈણું દેખાતું નથી. તમે જુઓ થઈ ગઈ ચોખ્ખી મસ્તીની મરસી. અને આમાં આપણે બધી દવા છાંટી દીધી અને હવે એટલા ખડના પાથરા કાઢીને પછી ઉપડી ઘરે બપોરા કરવા. અને વાદળા તમે જુઓ થયા છે. હવે બપોર પછી વરસાદ આવે તો સારું છે. અને આમ ગરમી તમે જુઓ, મને આખો પલરી ગયો એક પંપ સાઈટો તાજ. હાલો જાઉં ને ઘરે.
પાથરા બહાર કાઢી વાળો એટલું બટકું લઈ લો.
સારું હાલો તો હવે હું મંડું પાથરા કાઢવા.
હા, તેલ ફૂલાઈ ગયું. ત્યારે તોડ્યા હતા.
જાજા તોડી લેવા જોઈએ ને. અને આ બાજુ અમારે દોસ્તાર હજે પણ કેટલીક વાર લાગી છે લોટ બાંધતા. ભૂખ લાગી હો દોસ્તાર. બાપુ તું બાંધ નાખ લોટ.
શાક ઘરે જ લેવા ગયો, ફૂલાઈ ગયું. રાઈ નાખી દીધી ને પછી મરચાં પડ્યા.
આપણે જો વાડીએથી આવી ગયા ઘરે, દવા છાંટીને આવીને સીધું નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. અને હજી રાંધવાનું બધું બાકી છે. તે અમારે જો હવે રાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે જે વાડીએથી બકાલું ઉતારી આવ્યા હતા, ઘીહોડા દૂધી, આ ઘીહોડા સુધારવાનું કામ હાલે. અને અમારા વિકાસભાઈ જો માંડવીના બે પોપટા હતા તો એને હક નથી થતું, મીંડો છે દાબવા.
માંડવી
અને અમારા દોસ્તાર
હે.
મીંડો છે લોટ બાંધવા. અને વાગી ગયા છે 12 અને હજી રાંધવાનું બધું બાકી છે. અને ભૂખે લાગી છે ગજબ. અને આ થેલીમાં આજે ભર્યું છે બકાલું, હજી એ બધું હમું કરવા. 4 વાગ્યા સુધી હોવાનું છે. હા હા, હાલ ઊભી થા, ચા બનાવી નાખ. હાલ. આપણે જે સવારે બકાલું લઈ આવ્યા હતા એનું મીંડું છે વિભાજન થવા. આ બાજુ વાલ રાખ્યા છે, આ બાજુ પાછળ ગુવાર પીળો છે, અને જે ગુવાર તો વીણવાનું કામ હાલે જ છે. અને આ બાજુ એટલા છોરા, કોથમીર, ગલકાન, ભીંડોન, મરસાન, આ હા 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 હા, ડોડાન, દૂધીન. તું તો ઢગલો કરીને લઈ આવી. હું હવે હાઈ સુધીમાં એટલું જ કામ કરવાનું છે ને, પૂરું ને? તો હવે આ સીબડું ખાઈ જાવું, એક જ છે ને.
એક હતું ખાઈ જાઉં. કડવું હોય મીઠું હોય.
મસ્તીનું સીબડું છે. હાલો મિત્ર, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક નાની એવી મસ્તીની કમેન્ટ કરી દો.